જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ Aadhyatmik Panthમાં. મિત્રો, આજે છે શ્રાવણ માસનો અંતિમ દિવસ એટલે કે અમાસ, અને તે પણ શનિવારે આવતી અમાવસ્યા. કહેવામાં આવે છે કે આ દિવસ ખૂબ જ દુર્લભ અને શક્તિશાળી હોય છે. આ દિવસે કરવામાં આવેલ પૂજા, દાન અને તપસ્યાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃદોષનો નાશ થાય છે. તો ચાલો જાણીએ શનિવારે આવતી આ અમાવસ્યાનું ખાસ મહત્વ શું છે અને કેવી રીતે આ દિવસ આપણા જીવનને સુખ શાંતિથી ભરી શકે છે. તો સૌ પ્રથમ જાણીએ કે શ્રાવણ અમાસના દિવસે કયા ઉપાય કરવા જોઈએ. શ્રાવણી અમાસે તીર્થ સ્થાનનો સવિશેષ મહિમા રહેલો છે. શક્ય હોય તો આજે કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું અને તે શક્ય ન હોય તો ગંગાનું સ્મરણ કરી ઘરમાં જ સ્નાન કરવું. આજે સૂર્ય દેવતાને જરૂરથી અર્ઘ્ય અર્પણ કરો. પીપળાના વૃક્ષને જળ અર્પણ કરો. તેની પૂજા કરીને પ્રદક્ષિણા ફરો. પીપળામાં ત્રિદેવનો વાસ હોવાની માન્યતા છે અને તેના પૂજનથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. શનિ અમાસના દિવસે સૂર્યાસ્ત બાદ પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો શુભ ગણાય છે. ધાર્મિક માન્ય અનુસાર આ ઉપાયથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. આ દીવો પ્રગટાવતી વખતે શનિદેવનું ધ્યાન કરવું અને તેમની કૃપા માટે પ્રાર્થના કરવી જોઈએ, જેનાથી જ્યોતિષીય દોષો દૂર થાય છે. શ્રાવણી અમાસે ખાસ પિતૃઓની શાંતિ અર્થે ઉપવાસ રાખવામાં આવે છે. એમાં પણ આ વખતે શ્રાવણી અમાસ અને શનિવારનો સંયોગ સર્જાયો છે, એટલે આ દિવસે પિતૃઓ માટે જરૂરથી તર્પણ કરવું. તેનાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને સંતાનોને શુભત્વના આશીષ પ્રદાન કરે છે. શ્રાવણ માસનો અંતિમ દિવસ હોય આ દિવસની પૂજાનો સવિશેષ મહિમા રહેલો છે. શક્ય હોય તો આજના દિવસે ભોળાનાથને આંકડાનું ફૂલ, બીલીપત્ર કે ધતુરો જરૂરથી અર્પણ કરવો. શ્રાવણી અમાસના રોજ શ્રી વિષ્ણુના મંત્રોના જાપ પણ કરી શકાય છે, કારણ કે હરની સૌથી નજીક જો કોઈ હોય તો તે સ્વયં શ્રી હરિ છે. એટલે શ્રાવણના અંતિમ દિવસે વિષ્ણુ મંત્રના જાપ કરવાથી કે ભગવદ્ ગીતાનું પઠન કરવાથી હરિહર બંને પ્રસન્ન થાય છે અને વ્યક્તિને જીવનની તમામ સમસ્યાઓની મુક્તિ પ્રાપ્તિ કરાવે છે.
અમાસના રોજ કીડીઓને કીડિયારું પૂરો અને લોટની ગોળીઓ બનાવી તે માછલીઓને ખવડાવો. શનિવાર અને અમાસનો સંયોગ હોય તે શનિ કૃપા માટે પણ સર્વોત્તમ અવસર છે. એટલે આ દિવસે શનિ ઉપાસનાનો પણ મહિમા છે. આ દિવસે કોઈ પણ શનિ મંદિરમાં જઈને દીપક પ્રજ્વલિત કરવો જોઈએ. તેનાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને વ્યક્તિને પનોતીમાં રાહતની પ્રાપ્તિ થાય છે. શનિદેવ તો હનુમાનની પૂજાથી પણ પ્રસન્ન થનારા છે. એટલે આ દિવસે હનુમાન મંદિરે જઈને હનુમાનજીને સિંદૂર અને ચમેલીનું તેલ અર્પણ કરવું અને જો આમાંથી કંઈ થઈ શકે એમ ન હોય તો હનુમાન ચાલીસાના પાઠ કરવા. શનિ અમાસના દિવસે શનિદેવને સરસવનું તેલ અર્પણ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે શનિદેવના પગના અંગૂઠા પર તેલ ચડાવવું જોઈએ. જ્યારે શનિદેવ શિલા રૂપમાં હોય તો આખી શિલા પર તેલ અર્પણ કરી શકાય છે. આ ઉપાય શનિ દોષ અને સાડાસાતીના નકારાત્મક પ્રભાવને ઘટાડવામાં મદદ કરે છે અને આ ધાર્મિક કૃત્યથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. શનિ અમાસના દિવસે શનિ સાથે સંકળાયેલી વસ્તુઓ જેવી કે સરસવનું તેલ, કાળા તલ, અડદની દાળ અને લોખંડની વસ્તુઓનું દાન કરવું, જે શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત ગરીબોને ભોજન, કપડાં, પગરખા, છત્રી અને ધનનું દાન કરવું પણ ફળદાયી બની શકે છે. શનિના કષ્ટોથી મુક્તિ મેળવવા માટે હનુમાનજીની ઉપાસના સૌથી ઉત્તમ ઉપાય માનવામાં આવે છે. માન્યતા છે કે હનુમાનજીના ભક્તોને શનિદેવ ક્યારેય પીડા આપતા નથી. આથી આ દિવસે હનુમાન ચાલીસાનો પાઠ અને પૂજા કરવી જોઈએ. હવે સાંભળીએ શ્રાવણ અમાસની વાર્તા. એક શિવ ભક્તનો દરરોજ સાંજે મંદિરે જવાનો ઉપક્રમ. મંદિરમાં રોજ સંતો માટે ભોજન બનતું, એ પહેલા થાળ રૂપે શિવને ધરાવવામાં આવતું. એ ભોજન બનાવવામાં એ શિવભક્ત રોજ મદદ કરતો હતો. ક્યારેક લોટ બાંધે, ક્યારેક રોટલી વણે, શાક સમારે, ક્યારેક શાક વઘારે. જે પણ કામ સોંપવામાં આવે એ ભક્તિભાવથી કરે. કામ કરતા કરતા હંમેશ એ શિવ ભજન ગાતો. શિવભક્ત મજૂરી કામ કરતો. સામાન્ય માણસ હતો, પણ એની ભક્તિ અસામાન્ય હતી. આર્થિક મદદ તો કરી શકતો ન હતો, પણ તન અને મનથી હંમેશા સેવા કરવા તત્પર રહેતો. એકવાર મજૂરી કરીને સીધો મંદિર પહોંચ્યો. ઘરે જઈને નાહી ધોઈને કપડાં બદલીને આવે તો મોડું થઈ જાય અને સેવાનો લાભ મળી શકે નહીં. શિવભક્ત ઝડપથી મંદિરના રસોડામાં પહોંચ્યો.
એના મેલા ઘેલા કપડાં જોઈ મંદિરના પૂજારીએ એને રસોડામાંથી બહાર જવા કહ્યું. શિવભક્ત કશું બોલ્યા વગર નીકળી ગયો. બહાર કાઢ્યો એનું દુઃખ નહોતું લાગ્યું, પણ સેવા ન થઈ શકી એની પીડા હતી. એને થયું કે મંદિર દર્શન કરીને ઘરે જાઉં. આમ પણ આજ દિવસે મજૂરી કામ ખૂબ હતું, એટલે ઘરે જઈ આરામ કરવાની ઈચ્છા હતી. પણ પાછો વિચાર આવ્યો કે મેલા કપડાં જોઈ પૂજારી પાછી ના પાડશે તો? બહારથી દર્શન કરી ઘર તરફ ગયો. એ જ દિવસે પૂજારીને સપનામાં શિવ આવ્યા અને કહ્યું કે આજનું ભોજન ફિક્કું હતું, બહાર કરતાં ભીતરની સ્વચ્છતા અગત્યની છે. પૂજારીની આંખ ખુલી ગઈ. અડધી રાતે પૂજારી મંદિરની બાજુમાં રહેતા મજૂરના ઘરે પહોંચી ગયા. શિવ ભક્તની માફી માંગી. શિવની પૂજા અર્ચના સાચા હૃદયથી કરો તો બીજા વિધિ વિધાનની જરૂર નથી. શિવ સહજ અને સરળ છે, એટલે એને પણ સહજ અને સરળ ભક્તો ગમે છે. શિવ પ્રાપ્તિનું પ્રથમ પગથિયું આડંબરનો છેદનો છે અને અંતિમ પગથિયું સરળતા છે. સાચા ભક્તોનું સન્માન કરવાથી શિવ ખુશ થાય છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.